નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યા પર આશરે 502 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો ખેતી મદદનીશ 436 જગ્યા પર, જેમાં રાજકોટ વિભાગમાં 291, જ્યારે વડોદરા વિભાગમાં 145 જગ્યા પર. બાગાયતી મદદનીશ 52 જગ્યા પર, જેમાં બાગાયતી નિયામક કચેરી ગાંધીનગર 38 જગ્યા પર અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન 14 જગ્યા પર. મેનેજરની 14 પોસ્ટ પર ભરતી આવેલી છે, જે માર્ગ અને મકાન વિભાગમાં. આ તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ તમામ પોસ્ટ માટેની અરજી તમે 1/7/2024થી 20/7/2024 સુધી કરી શકશો, જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ઓનલાઈન માધ્યમથી પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ 23/7/2024 રાખવામાં આવેલી છે. વધુ વિગત માટે તમારે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.